બનાસકાંઠા જિલ્લા એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ ગુજરાતનો બીજા નંબરનો જિલ્લો, 14 જેટલા તાલુકા છે, એની 66 જેટલી જિલ્લા પંચાયત અને 14 જેટલી તાલુકા પંચાયત, 7 નગરપાલિકાઓ, એટલે 20 લાખ જેટલા મતદારો. આવડા મોટા જિલ્લામાં વિસ્તાર વાઇઝ અલગ અલગ માગણીઓ હોય, ક્યાંક ખેતીના પાણી માટેની વાત હોય, પણ અમારો જે કોમન જે ડિમાન્ડ છે લોકોની એ આરોગ્ય, શિક્ષણ, પીવાનું પાણી, મહિલાઓની સુરક્ષા, મહિલાઓની રોજગારી, આ બધા જે પ્રશ્નો જે અમારાથી ગવર્મેન્ટ હોય કે ના હોય, વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, પણ હું ધારાસભ્ય સમયના સમયગાળામાં જેટલું થાય એટલું પૂરેપૂરું કરવા માટેનો પ્રયત્ન મેં કરેલો છે. ક્યાંક ઘણા બધા કામો સરકાર વગર અમે જનભાગીદારીથી પણ કર્યા છે. સામાજિક કામો હોય, શૈક્ષણિક સંકુલ બનાવવાની વાત હોય, બ્લડ કેમ્પો હોય, વ્યસન મુક્તિનું કામ હોય, તો એમાં અમે કંઈ ગવર્મેન્ટ કરે તો જ થાય એવું નહીં, પણ લોક ભાગીદારીથી યુવા વર્ગને, યુવાનોના સંગઠન બનાવીને પણ આ કામ અમે ઝીરો ગ્રાઉન્ડ ઉપર ખૂબ સારું મજબૂતાઈથી કર્યું. અને એના હિસાબે સમગ્ર બનાસકાંઠાનો સોશિયલી વર્ક રીતે ગણવા જઈએ તો ઠાકોર સમાજ એ બધા કામોને આધીન એક લાગણી સાથે મારી સાથે જોડાયેલો હતો અને એ ભાગરૂપે એમણે મદદ પણ કરી.